તાજેતરમાં સાંસદની ચૂંટણીમાં આપણા રાજકોટ શહેરમાં લોકસભા 10ના ઉમેદવાર માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની 7/5/2024ના રોજ ચૂંટણી છે. તો આ ઇલેક્શનમાં અમારા ભોજલરામ સોસાયટી 3માં વર્ષોથી 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને મત આપે છે લોકો. તો આ લોકોની આજે ગ્રુપ મિટિંગમાં સૌ પધાર્યા છે અને હું આ દેશવાસીઓને, આપણા રાજકોટવાસીઓને, આપણા ભોજલરામવાસીઓને અભિનંદન આપું છું કે રાષ્ટ્ર માટે સમય બહેનો કાઢે છે એ બદલ હું કોર્પોરેટર તરીકે narendrabhai dav, હસુભાઈ અમારા મહામંત્રી વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના અને અક્ષયભાઈ લઘુ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે. તો ત્રણેય અમે ભોજલરામ 3ના સોસાયટીના લતાવાસીઓનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
કહેવામાં તો બસ જો આપણા મોદી સાહેબ અવનવી આપણે યોજનાઓનો લાભ આપે છે અને પબ્લિક માટે ચિંતા કરે છે. આપણી પણ નૈતિક ફરજ બને છે કે 2024ની અંદર આપણે મોદી સાહેબના હાથ મજબૂત કરવા જોઈએ અને આપણા લાગતા વળગતા લોકોને પણ આપણે કહેવું જોઈએ. બસ આજ 2024ની અંદર મોદી સાહેબ વિજય બને એવી બધાને અપીલ કરું છું. આજે 500 વર્ષથી જે પ્રશ્ન અટકેલો હતો, તમે વિચાર કરો કે એ પ્રશ્નને મોદી સાહેબે પટકીમાં અને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ રીતે. ત્યારે વાત એવી થતી હતી કે ભાઈ લોહીની નદીઓ વહેશે, પણ મોદી સાહેબે એક ટીપું લોહી વહ્યા વિના જો આ મંદિર બનાવ્યું હોય, 370ની કલમને હટાવી નાખી હોય, તો આપણી નૈતિક ફરજ બને છે કે આ વસ્તુને આપણે મોદી સાહેબના હાથ મજબૂત કરવા જોઈએ. આપણા દેશને લઈ જઈએ. અત્યારે હાલ આપણું ભારત વિશ્વમાં પાંચમા નંબરે છે. જો આવતા દિવસોની અંદર આપણે 400+ સીટો મોદી સાહેબ લાવશે તો ભારતને ત્રીજા નંબરે લાવવામાં કોઈ અટકાવી શકશે નહીં. વિશ્વની અંદર ત્રીજા નંબરે. તમે એક વિચાર કરજો, કલ્પના કરજો, જે લોકો ટેકનોલોજીવાળા દેશો છે, આપણા કરતાં આગળ છે, જે પોતાને બાહુબલી માનતા હોય, એ લોકો નરેન્દ્રભાઈ પાસે એનું માર્ગદર્શન લેવા આવતા હોય. એટલે આપણે અમૃતમ કાર્ડ હોય, જેની અંદર 10 લાખની સહાય મળતી હોય અને હરેક
દ્વારકાધીશની, બોલો ખોડલ ધામની. આપણે સૌ આ સંસદની ચૂંટણીમાં આપ સૌએ ટાઈમ આપ્યો. બહેનોએ વહેલા ફ્રી થઈ, નહીંતર ઉનાળામાં 9:30 10 બહેનો નવરા થતા હોય, ભાઈઓ પણ વહેલા મોડા કામ ધંધાને થતા હોય, તો આપણે રાષ્ટ્ર માટે સમય કાઢવાનો. જાપાનમાં એના લોકોને જોઈએ તો રાષ્ટ્રની વાત હોય તો એ લોકો તરત જ રાષ્ટ્ર માટે સમય મહિને 4 કલાક કાઢવી. જાપાન સિવાય બીજા રાષ્ટ્રોમાં પણ અમેરિકામાં જે રાષ્ટ્રવાદ છે તો સમય 6 કલાક કાઢવો. જ્યારે ભારતમાં આપણે સૌ ધાર્મિક રીતે પણ સમય કાઢીએ છીએ અને આવી મિટિંગો હોય અમારી કે ભાઈ ચાલો સંસદની ચૂંટણી છે તો આપણે બધા જઈએ, તો બહેનોએ સમય કાઢ્યો, ભાઈઓએ સમય કાઢ્યો. તો હું બધા બહેનોને અભિનંદન આપું છું કે રાષ્ટ્રવાદ માટે આપણા સોસાયટીના શ્રમકભાઈ બાબરિયા, જયદીપભાઈ, જયદીપસિંહ, અમરસિંહભાઈ, રમેશભાઈ જડુ અને આપ સૌએ 7 તારીખે matdaan છે આપણું. નરેન્દ્રભાઈ મોદીએ આપણા દેશ માટે આખું પોતાનું જીવન દેશ અને પોતે આ દેશની રક્ષા માટે, એના કુટુંબ માટે નહીં, પોતે 7 વર્ષથી વડાપ્રધાન થયા છતાં એક જગ્યાએ આ મુખ્યમંત્રી હતા તો એમનું જે પશ્ચિમ બંગાળમાં મમતા દીદી હલાવે છે એવું આપણું ગુજરાત નથી હલાવ્યું. નરેન્દ્રભાઈ ખૂબ સારું ભારત અને આપણું ગુજરાત ચલાવ્યું પડે છે એટલે પાણી જ સુકાઈ જાય. વર્ષમાં 3 વખત 750 કિલોમીટરથી અહીંયા પાણી આવે છે. તો આપણને નરેન્દ્રભાઈ મોદી આપણી ચિંતા કરે છે કે મારા રાજકોટમાં ધંધા વધારવા છે, મારા રાજકોટમાં નવા 150 ફૂટના રિંગ રોડ કરવા છે. એ 150 ફૂટના રિંગ રોડ કરતા જ્યાં જ્યાં પટેલ સમાજની જમીનો પડી હતી 10 લાખ રૂપિયા એકરના હતા, આજે એ 10 કરોડ રૂપિયા એકરના થઈ ગયા. જે કાળીપાટ છે કોળી સમાજનું ગામ છે, લોઠડા છે એ કોળી સમાજનું ગામ છે, તો ત્યાં 1000 એકરમાં ઇન્ડસ્ટ્રીયલ થઈ ગયું. તો જે કોળી બકાલુએ વેચવામાં એને સમજણ નહોતી એ લોકોને એકરે 10-10 કરોડ રૂપિયા મળ્યા. આવો જ રોડ નરેન્દ્રભાઈ મોદીએ ખોખડદળ પહેલા અને કુવાડવા પહોંચાડ્યો અને રસ્તામાં જે ખેતરો આવ્યા અને અમૂલની જે આપણે મહિકા પાસે, મહિકાથી આગળ અમૂલ ડેરી નાખવાના છે, તો ત્યાં ખેતરોના ભાવ કેવા થઈ ગયા? 4 કરોડ રૂપિયા. જે 4 લાખમાં એકર કોઈ નહોતું લેતું એ 4 કરોડ રૂપિયા. નરેન્દ્રભાઈની દૂરંદેશી છે કે ભાઈ આપણા લોકો પાસે આર્થિક રીતે મજબૂત થવા જોઈએ.
અહીંથી આજથી 8 મહિના પહેલાં, 1.25 વર્ષ પહેલાં શ્રીલંકામાં આર્થિક સંકળામણ આવી, કારણ કે એને જોયું નહીં. કેજરીવાલની જેમ એણે અપનાવ્યું હતું કે ભાઈ અમુક વસ્તુ દેશમાં દર વખતે ચૂંટણી આવે તો ત્યાંના વડાપ્રધાન એ ચાઇનાના સમર્થક હતા, તો ચૂંટણી આવે એટલે એ કે ચોખા મફત, પાછી ચૂંટણી આવે એટલે કે ઘઉં મફત, પાછી ચૂંટણી આવે એટલે કે ખાંડ મફત. આવું શ્રીલંકામાં ચાલુ કર્યું. એટલે 1.25 વર્ષ પહેલાં રમેશભાઈ આપણે બધા જાણતા હતા કે લંકામાં લોકો ચોખાના ભાવ 350 રૂપિયા થઈ ગયા. મફત સિસ્ટમના કારણે એના ગોડાઉનો હતા એ ખાલી થઈ ગયા. એટલે એ લોકોએ શું કર્યું, એની સંસદ ઉપર હુમલો, લોકોએ સ્વયંભૂ સંસદ ઉપર ગયા અને જે શ્રીલંકાની સંસદ હતી એ નરેન્દ્રભાઈ મોદીએ એને શાંત કરી. તો આવા નરેન્દ્રભાઈને આપણે રાજકોટમાં એક કમળનું મત પરસોત્તમભાઈ રૂપાલાને જીતાડી અને 7 તારીખે મંગળવારે સવારે 7 વાગ્યાથી matdaan ચાલુ થઈ જશે. બપોર વચ્ચે ખૂબ ગરમી છે, તો મારી બહેનોને વિનંતી છે કે આપ 9:30 વાગે, મને ખબર છે લગભગ આપણા બહેનો તો 6 વાગે ઉઠી જવાવાળા છે અને ભાઈઓને 8:30 વાગે તા પોતાના ધંધા ઉપર મોકલી અને ભાઈઓ પણ નીકળી જાય છે ધંધા ઉપર. તો આપણે પહેલાં matdaan કરી અને પછી ફાંકી ખાવા જાય, matdaan કરી અને પછી ખેતલા બાપામાં ચા પીવે, ઘરની ચા કડક સારી મસ્તીની બનાવીને પાઈ ગયો. અને આપ બધા સવારમાં 10 વાગ્યા પહેલાં matdaan કરો મંગળવારે, એવી મારી વિનંતી છે. આપણા વિસ્તારમાં પાણીનો પ્રશ્ન છે, આપણા વિસ્તારના જે જે પ્રશ્નો છે એનાથી હું વાકેફ છું. બાપુ જયદીપભાઈ અને શ્રેમસભાઈ ને બધા અહીંના શેરીવાઈ આગેવાનો મને મળવા આવે. હું આ મેઇન રોડ ઉપર ડૉક્ટર સંતોષ પાસે બેઠો હોઉં, ગોરાટ પાસે, તો ત્યાંથી પણ માહિતી મળી જાય. હું અહીં બચુભાઈ ડાંગર પાસે બેઠો હોઉં તો ત્યાંથી પણ માહિતી મળી જાય. તો આપણે હવે શું કર્યું કે પાણીનો ફોર્સ ધીમો આવતો હશે, ઉનાળામાં મોટરો થોડીક વધારે મુકાય, એક શેરીમાં 2 મોટરો મુકાય એટલે આખી શેરીનું પાણી ખેંચાઈ જતું હોય છે. બીજું ગંદુ પાણી આવે છે. તો મેં ગઈકાલે અમારા જે કમિશનર સાહેબ છે એની હારે વાત કરી કે અમારે 50 વર્ષ જૂની ભૂગર્ભની કુંડીઓ છે, 40 વર્ષ જૂની કુંડીઓ છે, 30 વર્ષ જૂની કુંડીઓ છે. અમારા આખા વોર્ડમાં ભૂગર્ભની કુંડીઓને ફરીથી પ્લાસ્ટર કરવાની છે. તો કમિશનર સાહેબે કીધું કે નરેન્દ્રભાઈ આ અત્યારે આચારસંહિતા લાગુ હોય, પણ મેં કીધું અમારે પાણી, ગંદા પાણીનો પ્રશ્ન છે કે જાજી સોસાયટીઓમાં સૌથી વધુ ભોજલરામમાં અને સૂર્યોદયમાં છે.
આપણે આ
હા, તો આ લાઈનોમાં પણ અમે સ્ટીલની એટલે આઈડી એ સ્ટીલ ડીઆઈ લાઈન પસંદ કરી છે. એટલે જે સ્ટીલ કહેવાય પણ એને ક્રોમ ન કર્યું હોય એ ડીઆઈ લાઈન નાખે. અત્યારે જે આપણી સિમેન્ટની લાઈનો છે એ સિમેન્ટની લાઈનોને બદલે ડીઆઈ લાઈન આખા વોર્ડમાં નાખવાની છે. આખા વોર્ડમાં ડીઆઈ લાઈન બદલાવી એટલે લગભગ 12 કરોડનો ખર્ચો થાય. પણ પહેલાં આપણે જે જંગલેશ્વર સાઈડથી લાઈન આવતી હતી આજી વસાહતમાંથી, એ લાઈન બંધ કરવાની છે. શું કામ એને બંધ કરવાની છે? ત્યાં જરૂર પડે એટલે વાલ હાથમાં લારીયું રાખી અને વાલ ખોલી નાખે. આ વાલ બંધ કરાવ્યા અમે અને આ નવી લાઈન અત્યારે આ રોડ ઉપર આપણે ખોડિયાર હોલ ને માધવ હોલવાળા રોડ ઉપર નવી લાઈનનું કામ ચાલુ છે. 1.5થી 2 મહિનામાં એ આખી લાઈન પથરાઈ જશે આખા વોર્ડમાં સોરઠિયાવાડી સુધી. પછી આમથી જે 24 કલાકની લાઈન ચાલુ છે પાણીની, એ પાણી બંધ કરી દેવાનું છે. આપણે એને અડધી કલાક જ નળ આપવાના છે. શું કામ એને કે જે બાપુનગર સ્મશાનથી આ બાજુ છે, જે હુસેની ચોક, તવકલ ચોક, ત્યાં હાથે નળ ખુલે છે, એ સિસ્ટમ બંધ થઈ. આપણે 2 મહિનામાં એ સિસ્ટમ બંધ કરશું અને પાણીનો ફોર્સ આપણા સૌનો ટાંકામાં ચડી જાય એવાના માટે આ લાઈનનું કામ ચાલુ છે થશે. અને આપણા દેશના કાયદા પણ આપણને અનુરૂપ રહેવાના છે. કોઈ કાયદામાં આખે આખું એ લોકો એમ કહે છે કે આખું કાયદાનું આખું આમુખ જ બદલવાનું છે. કોંગ્રેસ અત્યારે લોકોને આવા ભરમાવે છે, હરિજન સમાજને ભરમાવે છે, આદિવાસી સમાજને ભરમાવે છે, મુસ્લિમ સમાજને ભરમાવે છે, પણ આપણને કોઈને ભરમાવી શકે એમ નથી. પણ હું જાહેરમાં કહું છું કે ભારતનો કાયદો ક્યારેય નહીં બદલે. એ ભારતનું સંવિધાન છે એ આપણી દીકરીઓને સલામત થાય, આપણી દીકરીઓને, આપણા બાળકોને સારી નોકરી મળે એ તરફ થવાનું છે, પણ ક્યારે આપણી વિરુદ્ધમાં થવાનું નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
આનું તો કરજો બધાયનું પાકા લેખ થાય.